ધ ગોલ્ડન માં આપનું સ્વાગત છે અંબાજી મંદિર રંગબેરંગી લાઇટોથી શણગારાયું ચૈત્રી નવરાત્રી દરમિયાન અંબાજી મંદિરમાં બે મંગળા આરતી આઠમ સુધી કરવામાં આવશે દેશભરમાં ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે અંબાજી મંદિરમાં ભક્તો બોલ માળી અંબે જય જય અંબેના નાન સાથે માતાજીની ભક્તિ કરતા જોવા મળ્યા હતા ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે સવારે મંગળા આરતીમાં પણ ભક્તો મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા પ્રથમ નોરતે રાત્રિના સમયે અંબાજી મંદિર પરિસરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું હતું મંદિરના ચાચર ચોકમાં ભક્તો બેસીને માની ભક્તિ કરતા અને માની આરાધના કરતા જોવા મળે છે ચૈત્ર નવરાત્રી દરમિયાન અલગ અલગ ગામ અને શહેરોથી ભક્તો શક્તિપીઠના દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે સમગ્ર મંદિર પરિસરમાંની ભક્તિથી ગુંજતું ઉઠતું હોય છે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ચૈત્રી નવરાત્રી પર્વમાં મંદિરના શિખરથી ચાચર ચોક સુધી અલગ અલગ પ્રકારની કલરિંગ લાઇટો લગાવવામાં આવે છે જેનાથી મંદિરનો નજારો સુંદર જોવા મળી રહ્યો છે આ લાઇટોમાં ઇન્ટેલિજન્ટ લાઇટ શાર્પી લાઇટ વીઓએસ લાઇટ વોમ લાઇટ અને આરજીબી લાઇટ વડે પ્રકાશતા સુંદર નજારો જોવા મળે છે અંબાજી મંદિરના શિખર ઉપર કલરફુલ લાઇટ જોવા મળી ચૈત્રી નવરાત્રી પર્વમાં જય જલારામ સ્ટેજ ક્રાફ્ટ દ્વારા લાઇટિંગ શેડ અપાયા પ્રથમ નોરતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા ચૈત્ર સુદ્ધ બીજથી આઠમ સુધી સવારે મંગળા આરતી ભટ્ટજી મહારાજ દ્વારા કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં જોડાયા હતા માતાજીના ઘટ સ્થાપન સાથે બીજી મંગળા આરતી કરવામાં આવે છે